હમ. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. બધાયને સીતારામને જય. રાજજીભાઈ આજે માંડવીનું વાવેતર કરે હે બળદથી. આ બાજુ બધાયને વવાઈ ગયું, આ રાશીભાઈનું એક ખેતર બાકી હતું અને વરસાદના પાણીને માંડવીનું વાવેતર કરવાનું હતું. તો જો અત્યારે વાવણું હાલે હે બળદથી. દેશી જે આપણે જૂના બાપ દાદા વાવતા અને બળદથી જ બધી ખેતી કરતા, તો એ બળદથી વાવે હે. આપ જોઈ શકો છો બળદનું વાવેતર. સુપર છે બળદથી વાવણી. લીલું હોય તો પણ હાલે એમ. હમણાં હેઠે પહોંચી જાય. સુપર વાવણી હોય, તાકાતવાળી બળદની. આપણે જ્યાં જ્યાં ને પકોડાનો પ્રોગ્રામ હે તો ત્રણ જાતની ચટણી છે આપણી પાસે. જો એક, બે ને ત્રણ. ટેસ્ટ કરીએ તો ખબર પડે પકોડા કેવા છે. ફૂલ ગરમ હે, સગે ભજીયા પકોડા છે હારા પણ ધોગે.
મિત્રો, વરસાદ આપણે હારામાં હારો થઈ ગયો છે અને જ્યાં આપણે માંડવીમાં ઘુમરો મારવા આવ્યા ને જ્યાં આપણે શક્કર સોટે ગયું હતું, મતલબ કે વાવતા હતા ને આપણે તાર આપણે ઓલું બી બહુ મોટા હતા ને ઘરની માંડવી રાખી હતી બિયારણની, એમાં બી અમુક બસકામાં બહુ મોટા હતા એટલે નીકળે નતા હાંકતા. ત્યાં આપણે શક્કર જામે ગયું હતું, ત્યાં ખાલા હે શિયાર હારીને વાવણો થતો હતો, તો જ્યાં અહીંયા શિયાળની શિયાર હાર્યો ને ખાલા હે ને એ આપણે અટાણે બુરવાના હે. તો જ્યાં આ રીતના આપણી હે ને પેલા ટીહા કરે પછી બુરવાના હે. તો જો આપણે આ રીતના હે ને ટીહા કરી લીધા ને એવા આપણે આમાં હાથેથી પેલા ધૂળ સાફ કરી નાખવાની બધી, એટલે સાહ ઊંડો થઈ જાય. સાહ ઊંડો થઈ જાય ને પછી આપણે આમાં બી નાખ્યું, પછી બી નાખે ને પછી આપણે એને બુરે દીધું એટલે ઉગે જાય. કારણ કે તરત ને તરત વાવીએ ને તો એમાં ખબર નતા પડ્યા, ઉગ્યા પછી જ ખબર પડે કે કાં આપણે બી હે ને ક્યાં નહીં. તે એવો આ વરસાદ થયો ને એટલે આજ વાવ્યા જેવું થઈ ગયું આપણે. એવામાં આપણે આ સાહ થઈ ગયો ખુલ્લો, બી નાખે ને પછી પાછો આને પીડે દઈએ. તો મિત્રો, જે આપણે આમાં બી સોંપી દીધા હે આ હરિંગ સાહમાં, હવે એને આપણે પાછો પેક કરવાનો. હા, લીલી લીલી ધૂળ નાખીએ ને તો ઉગે જાય. આ રીતના આપણે આ બધું બુરવાનું હે. આ રીતના આપણે બધા બુરવાના હે ને, જે આ બુરાઈ ગયા બે જગ્યાએ. હજી આપણે જવાનું છે સામે હેઠે ને આવી ગયું આપણે હે ને બે ત્રણ ઉથલ છે એટલે બધે આ ઘુમરો મારવો જો. હા, કારણ કે ત્રણ ઉથલ છે આ રીતના, ત્રણ ઉથલમાં શક્કર જામે ગયું હતું એટલે કાંક કાંક જ ગરકા પડ્યા, બાકી હરિંગ ન જ જ્યાં હરિંગ તો ઉગે ગયું પારી. તો આપણે મિત્ર જ્યાં જો ઘણા સમય પછી ખેતરમાં આપણે ઘુમરો મારવા આવ્યા છે માંડવીમાં, ખાલા બુરવા આવ્યા તો ઘુમરો મારવા સાઈને જ નતા અને એવડી મોટી કોદાળીથી આપણે ખાલા પૂરી એ જાય. બે ઉથલના હતા ને એમાં ગોટીએ અમુક અમુક આયરે ફૂટા નીકળે ને આપણે પકડીએ ને આ વાયુ પાછા સોંપીએ તો કઈ નક્કી નહીં રે, ઉગે તો ઉગે ને નો પણ ઉગે તો ઓલા કોક ઉગે એ પણ આપણે ભાંગે લઈએ છોડવા, એટલે એ તો પછી ફૂટો ભંગાઈ ગયા પછી તો એ કઈ પાછું થવાનું નથી. લે આરહ કર્યું, થોડાક આપણે સોંપી લીધા પાંસઠ કિલો બી એ સોંપવાના નથી થતા, કારણ કે કાંક છે ને કાંક ને એવું બધું હાલે. તો આ છે એ ઘણી ભગવાન આપણે આમાંથી પણ ઘણી દેવાની છે, એ આપણા નસીબમાં દે દી હે. આવી આપણી માંડવી છે એટલે હારામાં હારી કહેવાય અટાણે તો આજે, કારણ કે હજે તો એ ઉગતી આવે સામે નમે થઈ ઉગે એ આપણી સારી જ માંડવી છે.